નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો આજે તારીખ 14 ઓગસ્ટ 2024 અને બુધવારના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે પોલીસ સ્ટેશન રોડની રીપેરીંગની કામગીરી 43 સલરા જિલ્લા પંચાયત સીટના જિલ્લા સભ્ય મુકેશ પારગી દ્વારા શરૂ કરવામાં આવી. છેલ્લા કેટલાક સમયથી આ રોડ એકદમ બિસ્માર હાલતમાં પહોંચી ગયો હતો અને ચોમાસા દરમિયાન તો આ રોડ ઉપરથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું હતું. આ રોડ ઉપર ઠેર ઠેર ખાડાઓ પડી જવા પામ્યા છે અને જેના કારણે અહીં વરસાદી પાણી ભરાઈ રહેતા અહીંથી પસાર થવું મુશ્કેલ બન્યું હતું. જેના પગલે ફતેપુરા નગરના નગરજનોએ તેમજ કાળિયા વલુંડા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ દ્વારા 43 સલરા જિલ્લા પંચાયત સીટના જિલ્લા સભ્ય મુકેશ પારગીને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. જેના પગલે આજે ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે પોલીસ સ્ટેશન રોડ ઉપર 43 સલરા જિલ્લા પંચાયત સીટના જિલ્લા સભ્ય દ્વારા આ રોડની રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ટૂંક જ સમયમાં બંને સાઈડ ગટરો સાથે આ રસ્તાનું નવીનીકરણ કરીને અહીં આરસીસી રોડ બનાવવામાં આવશે. આ વેળાએ ફતેપુરા તાલુકા પંચાયતના ચૂંટાયેલા તાલુકા સભ્યો તેમજ કાળિયા વલુંડા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ દાહોદ જિલ્લો, તાલુકો ફતેપુરા, ફતેપુરા બજારની અંદર પોલીસ ચોકીથી માંડીને, પોલીસ સ્ટેશનથી માંડીને તેરગોળા સુધીનો સીસી રોડ લોકોની માંગ અને રજૂઆત કરવાથી આપણે કામ ધ્યાને લઈ અને બેંકથી માંડીને મોળાકુવાથી માંડીને તેરગોળા ચોકડી સુધીનો ગટર લાઇન અને સીસી રોડ આપણે લોકોની રજૂઆતથી મંજૂર કરાવ્યો છે અને પ્રધાનમંત્રી સડક યોજનામાંથી મંજૂર કરાયો છે અને બજેટ છે 1 કરોડ ને 25 લાખ રૂપિયા અને ટૂંક સમયમાં કામગીરી ચાલુ થવાની છે. ખાતમુહૂર્ત કરી અને થોડો વરસાદ રહે એટલે કામગીરી અમે ચાલુ કરવાના છીએ અને આ રસ્તો સીસી રોડ એને કમ્પ્લીટ કરવાનો છે અને ગટર લાઇન બી ગ્રામજનો, ફતેપુરા ગ્રામજનો છે એમને બી વારંવાર રજૂઆત કરવાથી આપણે સીસી રોડથી સાથે આપણે ગટર લાઇન બી આપણે લીધી, એટલે કોઈ તકલીફ રહેશે નહીં અને આ જે છે પ્રોબ્લેમ એ બધું સોલ્વ થઈ જવાનું છે.
આ રોડ બનવાનું ચાલુ ક્યારે થશે?
ચાલુ થશે દિવાળી પહેલાં કાં તો દિવાળી પછી.
તો આજે શું કરાયું તમે?
આજે આપણે જે ખાડા ખાબોચિયા થઈ ગયા છે એને સરખું કમ્પ્લીટ કરાવડાવ્યું છે કે પાણી આણી ભરાઈ જાય તો બાઇકવાળો કોઈ પડી નહીં જાય એના માટે. એટલે આ રીતના કરી અને હવે આપણે દિવાળી પર ચાલુ કરી દઈએ અને જો કદાચ એવું થાય તો એના પહેલાં બી ચાલુ કરી દેવાની ગણતરી છે.
આપનું નામ?
પારગી મુકેશભાઈ શંકરભાઈ.